તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા બ્લોગમાં. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ પાલનપુર. તો મિત્રો, તમે જોઈ શકો છો પાલનપુર જતાં જ લોકોની ભીડ અને ટ્રાફિક થવાનું ચાલુ થઈ ગયું છે પાલનપુરમાંથી. તો મિત્રો, આગળ આપણે તમને બતાવીશું કે કેટલી ટ્રાફિક છે, અંબેમાના ભક્તોની કેટલી ટ્રાફિક જોવા મળે છે. પગપાળા યાત્રિકો અને ગાડીઓની પણ લાઈનો લાગેલી હશે. મિત્રો, આગળ તમને વિડીયોમાં જરૂરથી બતાવીશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આપણે પાલનપુર સિટીમાં થઈને જઈ રહ્યા છીએ. તો મિત્રો, આગળ કેટલી ભીડ છે હજુ ખબર તો નથી, પણ મિત્રો ચાલો આગળ પણ જોઈએ છીએ. આપણે જવાનું છે થુર કેમ્પમાં, તરફડા અને ફતેપુરા કેમ્પ, સેવા કેમ્પ, ત્યાં જવાનું છે મિત્રો. જય ગોગા ટ્રસ્ટ પાલનપુર સેવા કેમ્પ આવી ગયા છીએ મિત્રો. ચાલો આગળ. તો મિત્રો, આગળ તમે જોઈ શકો છો. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે થુર કેમ્પમાં આવી ચૂક્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મા અંબેમાના ભક્તોની ભીડ. તો ચાલો મિત્રો, આગળ તમને બતાવીશું મિત્રો. અને તમે જોઈ શકો છો નજારો કંઈક અલગ જ છે અને અંબેમાના ભક્તોની ભીડ લાઈવ જોવા માટે ઊભા છે અંબેમાના ભક્તો. તો મિત્રો, કોમેન્ટમાં જય અંબેમા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ. અને કાલે વ્લોગ નવો આવી જશે, તો વ્લોગને જોવાનું ભૂલતા નહીં મિત્રો.
વગાડી નાખો, વગાડી નાખો.